નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે dhoran છ વિષય ગુજરાતી તારીખ સત્તર બે બે હજાર ચોવીસના રોજ જે એકમ કસોટી એટલે કે પ્રશ્ન બેંક લેવાવાની છે તેના મોડેલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોઈશું. તો જોઈએ પ્રશ્ન એક, નીચે આપેલા પ્રશ્નોના જવાબ પાઠને આધારે લખો. પહેલું, પરપોટાને કશી પરવા નહીં એવું શા પરથી કહી શકાય? જવાબ જોઈએ, દુકાળ પડ્યો હોવા છતાં પરપોટાને તેની દિનચર્યાને અનુસરીને છીપલાને ઓશીકે માથું મૂકીને તરાપે પડ્યો નિરાંતે ઊંઘે છે. બુડબુડ બુડબુડ આ પરથી આપણે કહી શકીએ કે તેને કશી પરવા નથી. ત્યારબાદ બીજો સવાલ, પરપોટો રોવા જેવો કેમ થઈ ગયો? જવાબ જોઈએ, પરપોટાના મિત્રો સૂકા અને લીલાના ગયા પછી તેને સાત તાળીને પકડદાવ રમ્યા વગર ઊંઘ નહોતી આવતી અને લાડુ ભાવતા ન હતા, આથી પરપોટો રોવા જેવો થઈ ગયો. ત્રીજું, પરપોટાને કોની સાથે વેર અને કોની સાથે દોસ્તી હતી? જવાબ જોઈએ, પરપોટાને સૂકા અને લીલા સાથે દોસ્તી હતી, તેને કોઈ સાથે વેર ન હતું. ચોથું, સૂકો અને લીલો કેમ મૂંઝાયા હશે? જવાબ જોઈએ, દુકાળ આવવાથી ખેતરમાં કશું ઉગ્યું નહીં, આથી બંને પોતાના કુટુંબના ભરણ પોષણની ચિંતાને કારણે મૂંઝાયા હશે. પાંચમું, ચાંદો નિસાસા નાખતો શું બોલ્યો? ચાંદો નિસાસા નાખતો બોલ્યો, પણ પરપોટો તો એયને ઘોરે છે બુડબુડ બુડબુડ. તારીખ સત્તર બે બે હજાર ચોવીસના રોજ લેવાવાની જે dhoran છ વિષય ગુજરાતીની પ્રશ્ન બેંક છે તેના સોલ્યુશનની તમે પીડીએફ જો મેળવવા માંગતા હો તો આજે જ એપ્લિકેશન ડાઉનલોડ કરો. એપ્લિકેશન પરથી તમને તમામ વિષયની તમામ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ મળી રહેશે. વિદ્યાર્થી મિત્રો, વોટ્સએપ પર જો તમે પીડીએફ પ્રાપ્ત કરવા માંગતા હો તો નીચે આપેલ number seven zero four six four time two five four પર સંપર્ક કરી પણ પીડીએફ મેળવી શકો છો. જોઈએ પ્રશ્ન બે, નીચે આપેલી પંક્તિઓનો વિચાર વિસ્તાર કરો. પહેલું, ટેકરીએ અથડાતા ફૂટી અંધકારની મટકી. જોઈએ જવાબ, અંધકારની મટકી એટલે ચારે તરફ ફેલાયેલું અંધારું. અંધારાનું માટલું પોષ મહિનાની સવારે સવારના કૂણા તડકાએ ફોડી નાખ્યું એમ પંક્તિમાં કહેવામાં આવ્યું છે. આ પંક્તિના આધારે કવિ મનોહર ત્રિવેદી કહેવા માંગે છે કે તડકો આવે એટલે અંધકારનો નાશ થાય છે. બીજું, જગતમાં સૌ ઝેરમાં સૌથી કાતિલ વેરનું. જવાબ જોઈએ, આ પંક્તિઓમાં કવિ સમજાવવા માંગે છે કે બધા ઝેરી પદાર્થોની સરખામણીમાં વેરનું ઝેર સૌથી વધારે ભયંકર અને વિનાશક છે.
કોઈપણ ખોરાક, ઝેર કે વીંછી અને સાપના ઝેરને સમયસરની યોગ્ય સારવાર દ્વારા ઉપચાર થઈ શકે છે. પરંતુ વેરનું ઝેર એક એવું સૂક્ષ્મ ઝેર છે કે જો તે હાડોહાડ વ્યાપી જાય તો તેમાંથી મુક્ત થવાનું અત્યંત મુશ્કેલ હોય છે. ત્યારબાદ પ્રશ્ન ત્રણ, નીચે આપેલા વાક્યોમાંથી ભૂલ શોધો અને ભૂલ સુધારીને વાક્ય ફરીથી લખો. પહેલું, અહીં શુદ્ધ ગાયનું ઘી મળશે. તો એમાં અહીં ગાયનું શુદ્ધ ઘી મળશે. બીજું, આ વર્ષે ચોમાસું નિષ્ફળ જતાં ચોમાસું પાક સારો નહીં ઉતરે. તો જવાબ જોઈએ, આ વર્ષે ચોમાસું સારું જતાં ચોમાસું પાક નિષ્ફળ નહીં ઉતરે. ત્યારબાદ ત્રીજું, કાઠિયાવાડી બોલીમાં ઘણા તળપદા શબ્દો આવે છે. કાઠિયાવાડી બોલીમાં ઘણા તળપદા શબ્દ આવે છે. તમે શું સલાહ આપો છો? તમે શું સલાહ આપશો? ધાતુ ગરમી અને ઠંડીની ઠંડીથી સંકોચાય છે અને ફૂલે છે. ધાતુ ગરમીથી ફૂલે છે અને ઠંડીથી સંકોચાય છે. પ્રશ્ન ચાર, નીચેના વાક્યોને માન્ય ભાષામાં લખો. પહેલું, હાલોને આપણા મલકમાં. ચાલોને આપણા વતનમાં. બીજું, પાધરે પધારા વાયા આવો. સીધે સીધા આવી જાઓ. ત્યારબાદ ત્રીજું, ઉ નેહાળે જાસ. તો એમાં આવશે એ નિશાળે જશે જશે. ત્યારબાદ ચોથું, ચેમ સો ભે? તો એમાં આવશે કેમ છો ભાઈ? ત્યારબાદ પ્રશ્ન પાંચ, કૌંસમાં આપેલા શબ્દોને યોગ્ય સ્થાને મૂકો. પહેલું, પહેલાં કદી ન બન્યું હોય એવું અભૂતપૂર્વ. બીજું, સહન ન કરી શકાય તેવું અસહ્ય. ત્રીજું, વણતૂટેલા ચોખા અક્ષત. સહેલાઈથી ન મળે તેવું દુર્લભ. શ્રદ્ધાપૂર્વક આપેલી અંજલિ શ્રદ્ધાંજલિ. જેનો અંત નથી તે અનંત. સાતમું, કશા ફેરફાર વિનાનું અકબંધ. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું નવા વિડીયોના નવા સોલ્યુશન સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો તથા તમારા મિત્રોને વિડીયો શેર કરો.